મિત્રો, શ્રાવણ માસ શરૂ થવા જઈ રહ્યો છે અને તમે દરેક લોકો રિયલ રુદ્રાક્ષની શોધમાં તો હશે જ. તો હું આવી ગઈ છું અમદાવાદના રિયલ રુદ્રાક્ષ સ્ટોરમાં. તો આવો વધુ માહિતી લઈએ રુદ્રાક્ષના એક્સપર્ટ સાથે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. કેમ છો?
બસ મજામાં. સર, રુદ્રાક્ષ વિશે તમે જણાવો.
યસ, અમારે પાસે બધા જ પ્રકારના એક મુખીથી લઈને એકવીસ મુખી, ગૌરીશંકર, ગણેશ, જે બધા જ પ્રકારના રુદ્રાક્ષ તમને ઓથેન્ટિક મળી જશે. ને ઓ- સાચા રુદ્રાક્ષ અંદરથી કેવા દેખાય, અમે સ્પેશિયલી તમારા માટે વિઝિબલ માટે રાખ્યા છે. એમાં તમે વેરાયટી જોઈ શકો, ક્રિસ્ટલ છે, એક મુખીથી લઈને ચૌદ મુખીની જે ગૌરીશંકરની જે કંઠા હોય, શ્રી સિદ્ધ માળાનું જે પાવરફુલ કોમ્બિનેશન હોય, બધા જ કસ્ટમાઇઝ કવચ છે. તમને તમારી કુંડલી પ્રમાણે જોવું હોય, કસ્ટમાઇઝ કરીને આપી દઈએ. બધા સિદ્ધ કવચ બધા અવેલેબલ છે અમારી જોડે. પ્લસ તમારે પાસે કોઈ રુદ્રાક્ષ હોય, એની માહિતી તમને જોતી હોય તો તમે વોટ્સએપના માધ્યમથી યા અમે રૂબરૂ અહીંયા તમે રુદ્રાક્ષ લઈને આવી શકો. અમે તમને જણાવીશ કે તમારી પાસે જે રુદ્રાક્ષ છે સાચો છે કે નહીં, છે તો કયા મુખી છે, એનાથી શું લાભ છે. આવી માહિતી જોતી હોય તો આજે વિઝિટ કરો સાઉથ બોપલમાં. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.